Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું લસણિયા બટેટાને પણ ભૂલાવી દઈએ એવો બટેટાનો નવો જ નાસ્તો. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ બટેટાનો નવો નાસ્તો. તો મિત્રો, બટેટાનો નવો નાસ્તો બનાવવા માટે મેં આ 4 નંગ બટેટા લીધેલા છે અને એને કલાક પહેલાં બાફી લીધેલા હતા અને પછી આને છીણી લીધેલા છે. બાફી અને છીણી લેવાના છે. એને એમાં જવા દઉં છું. વજનમાં 300 ગ્રામ બટેટા હતા અને 4 નંગ મીડિયમ બટેટા લીધેલા છે. આવી રીતે છીણી લીધેલા છે. તો આવી રીતે એમાં આવી રીતે કરી લેશું. બટેટાની છાલ રહી ગઈ છે થોડીક. હવે એમાં આપણે એકદમ ઝીણી સમારેલી ડુંગળીને નાખીશું. મિત્રો, આ નાસ્તો એકદમ ફટાફટ બની જાય છે અને નાની મોટી ભૂખ લાગી હોય તો ખાવામાં ખૂબ સારા લાગે છે. થોડા લીલા ધાણા જવા દેશું, ઝીણા સમારેલા. નાની અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. આ લાલ મરચું પાવડરની જગ્યાએ તમે ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડરને નાખીશું. નાની અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. નાની અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. અને હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, આવી રીતે મેં સરસ બધું મિક્સ કરી લીધેલું છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દેશું અને આના માટેની આપણે સ્લરી તૈયાર કરી લેશું. તો મિત્રો, આ મેં કોર્નફ્લોર લીધેલો છે સ્લરી માટે અને આની જગ્યાએ તમે મેંદાના લોટને પણ લઈ શકો છો. એમાં થોડું આપણે સૂકા મસાલા કરી લેશું, પાવડર મસાલા. આપણે આ અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, ચોથા ભાગની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, થોડુંક નમક નાખીશું, થોડા લીલા ધાણા નાખીશું અને પાણી નાખી અને આપણે સ્લરી તૈયાર કરી લેવાની છે.
તો આવી રીતે આપણે સ્લરી તૈયાર કરી લઈશું. તો મિત્રો, હવે સ્લરી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સાઈડ ઉપર રાખી દઈશું. તો મિત્રો, આવી રીતે મેં હાથમાં તેલ લગાવી લીધેલું છે. હવે આપણે આના નાના બોલ વારવાના છે. જે સાઈઝના તમને ફાવે એ સાઈઝના આપણે બોલ વારી લેવાના છે. તો આવી રીતે સરસ આપણે બધા બોલ વારી લેશું. આવી રીતે બધા બોલ વારી લેશું. તો મિત્રો, આવી રીતે મેં બધા બોલને વારી લીધેલા છે. તો હવે મિત્રો, આપણે આ સ્લરી તૈયાર કરેલ છે અને આ બ્રેડ ક્રમ્સ છે, એમાં આપણે એને સ્ટીક કરવાનું છે. તો હવે આપણે આ બોલને પહેલાં આવી રીતે સ્લરીમાં જવા દઈશું, પછી આવી રીતે બ્રેડ ક્રમ્સ લગાવી લેવું. તો આવી રીતે આપણે બધા બોલ તૈયાર કરી લેવાના છે. તો મિત્રો, આવી રીતે સરસ આપણા બોલ તળાઈ ગયા છે. આવી રીતે બ્રાઉન ઉપર થવા દેવાના છે. હવે આપણે આ બોલને કાઢી લેશું અને આવી જ રીતે બધા બોલ તળી લેશું. એકદમ મસ્ત આપણા બોલ તૈયાર થઈ ગયા છે. હવે આવી રીતે બધા બોલને તળી લેશું. તો મિત્રો, મેં આવી રીતે બધા બોલ તૈયાર કરી લીધેલા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બોલને એમાં તળી લેશું. આવી રીતે બધા બોલને તળી લેશું. જેટલા આવે એટલા આપણે તળી લેવાના. મિત્રો, તમે આ નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો, એટલો મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે. આ આપણે આવી રીતે તળવાના છે અને હાઈ ફ્લેમ ઉપર જ તળવાના છે આપણે બધા બોલને. તો આવી રીતે તળી લેશું. તો મિત્રો, આવી રીતે મેં બધા બોલને તળી લીધેલા છે. હવે આપણે ગેસને પણ બંધ કરી દીધેલો છે અને આપણે પ્લેટમાં લઈ લેશું. તૈયાર છે આપણો આ બટેટાનો નવો નાસ્તો. તો મિત્રો, આ બટેટાનો નવો નાસ્તો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.